નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ.Granth યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું પુત્રદા એકાદશી ક્યારે છે, પુત્રદા એકાદશી પર ચોખાનું સેવન કેમ ન કરવું જોઈએ, જાણો શું છે તેના પાછળનું કારણ. આપણે આ વિડીયોમાં પુત્રદા એકાદશીના દિવસે કરવામાં આવતા વ્રતવિધિ, ભોજન, કથા, મહાત્મય અને ઉપાયો જાણવાના છીએ. પંચાંગ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત શુક્રવાર સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ સાથે સંતાન પ્રાપ્તિની ખુશી માટે પણ વ્રત રાખવામાં આવે છે. એકાદશી પર ચોખા ખાવાને માંસાહાર સમાન માનવામાં આવે છે, તેથી આ દિવસે ચોખા ના ખાવા જોઈએ. એકાદશીની તારીખ વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. પુત્રદા એકાદશી વ્રત દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ છે કે આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને શાસ્ત્રો અનુસાર એકાદશી પર ચોખાનું સેવન વર્જિત છે. પરંતુ શું તમે જાણો છો કે પુત્રદા એકાદશી પર ચોખા કેમ ન ખાવા જોઈએ? જો તમે નથી જાણતા તો ચાલો જાણીએ તેની પાછળનું કારણ. પુત્રદા એકાદશી બે હજાર ચોવીસ તેની તિથિ અને શુભ સમય આપણે જાણીએ. શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પંદર ઓગસ્ટના રોજ સવારે દસ વાગીને છવ્વીસ મિનિટથી શરૂ થશે. તે જ સમય આ તારીખે સોળ ઓગસ્ટના રોજ સવારે નવ વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી ચાલશે. આવી સ્થિતિમાં શ્રાવણ માસના પુત્રદા એકાદશીનું વ્રત સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ રાખશે. દ્વાદશી તિથિએ એકાદશી વ્રત તોડવામાં આવશે. સત્તરમી ઓગસ્ટે પુત્રદા એકાદશી વ્રત તોડવાનો સમય પાંચ વાગીને એકાવન મિનિટથી આઠ વાગીને પાંચ મિનિટ સુધીનો હોઈ શકે છે. આ કારણે ચોખાનું સેવન કરવામાં આવતું નથી. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ પુત્રદા એકાદશી પર ચોખાનું સેવન કરે તેઓ આગામી જન્મમાં સરીસૃપના રૂપમાં થાય છે. વિષ્ણુ પુરાણમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પુત્રદા એકાદશીના દિવસે ચોખા ખાવાથી ભક્તને શુભ ફળ મળવાની વંચિત રહે છે. આ વસ્તુઓથી પણ રહો દૂર. પુત્રદા એકાદશીના દિવસે સાત્વિક આહારનું સેવન કરવું જોઈએ. વ્રત દરમિયાન માંસ, ડુંગળી, લસણ ન ખાવા જોઈએ. એવું માનવામાં આવે કે આ વસ્તુઓનું સેવન કરવાથી મનમાં નકારાત્મક વિચારો આવે છે. પુત્રદા એકાદશીના દિવસે વ્રતમાં શું ખાવું? જો તમે પુત્રદા એકાદશીનું વ્રત રાખી રહ્યા છો તો તમે વ્રત દરમિયાન દૂધ, દહીં, બટાકા, બિયા સાથેના દાણા, સક્કરિયા, સાબુદાણા અને ફળોનું સેવન કરી શકો છો. પુત્રદા એકાદશી પર રાશિ પ્રમાણે કરો આ વસ્તુઓનું દાન, તમારું ભાગ્ય ખુલી જશે.
રાશિ અનુસાર દાનની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ પુત્રદા એકાદશી પર તાંબાના વાસણ અને લાલ રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિના લોકોએ ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ચોખા અને સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. મિથુન રાશિના જાતકોએ પુત્રદા એકાદશીના દિવસે પોતાની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે ગૌશાળામાં પૈસા દાન કરવા જોઈએ. કર્ક રાશિવાળા લોકોએ ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ચોખા, ખાંડ, મીઠું અને દૂધનું દાન કરવું જોઈએ. સિંહ રાશિના જાતકોએ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે લાલ રંગના કપડાં અથવા ઘઉંનું દાન કરવું જોઈએ. કન્યા રાશિના જાતકોએ ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે આખા લીલા ચણા અને લીલા રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. તુલા રાશિના જાતકોએ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે સફેદ રંગના કપડાં અને ધનનું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોએ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે લાલ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ધનુ રાશિવાળા લોકોએ પુત્રદા એકાદશી પર પોતાની આર્થિક સ્થિતિ અનુસાર પીળા રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. મકર રાશિના લોકોએ ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે કાળો ધાબળો અને પૈસાનું દાન કરવું જોઈએ. કુંભ રાશિના જાતકોએ પુત્રદા એકાદશી પર ચામડાના ચપ્પલ અને વાદળી રંગના કપડાનું દાન કરવું જોઈએ. મીન રાશિના લોકોએ પુત્રદા એકાદશી પર પાકેલા કેળા, ચણાની દાળ, ચણાનો લોટ અને મગની દાળનું દાન કરવું જોઈએ. શ્રાવણ માસના પુત્રદા એકાદશીના દિવસે ભોજનનું દાન કરો. હિન્દુ ધર્મમાં દાનને પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. તેથી શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે ભોજન કરાવવાથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ દૂર થાય છે અને સૌભાગ્યમાં પણ વધારો થાય છે. શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે ભોજનનું દાન કરવાથી સૌભાગ્ય વધે છે. શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે વસ્ત્રોનું દાન કરો. શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે વસ્ત્રોનું દાન કરવાથી માન્યતા છે કે વસ્ત્ર દાન કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. આ ઉપરાંત ગરીબીમાંથી મુક્તિ પણ મળે છે. શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે હળદરનું દાન. શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે હળદરનું દાન કરવાથી વ્યક્તિના ગ્રહ દોષમાંથી મુક્તિ મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં હળદરને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. હળદરને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેનું દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે તુલસીના છોડનું દાન. શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે તુલસીના છોડનું દાન કરવાથી આર્થિક લાભ થાય છે અને વ્યક્તિને ક્યારેક આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. તેથી શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે તુલસીના છોડનું દાન અવશ્ય કરવું.
તમારા બાળકના સારા સ્વાસ્થ્ય માટે ઉપાય. જો તમારા પુત્રની તબિયત વારંવાર બગડતી રહે તો શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તુલસી માળા અર્પણ કરો અને તેમની સાથે ભગવાન શિવને એકસો આઠ બિલપત્ર પાનની માળા પણ અર્પણ કરો. આમ કરવાથી બાળકનું સ્વાસ્થ્ય સારું રહેશે અને તેના ભાગ્ય પણ ખુલી જાય છે. કાર્યસ્થળમાં સફળતા મેળવવા માટેના ઉપાય. શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે તમારા બાળકની પ્રગતિ માટે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આ સિવાય તમારે આ દિવસે મહામૃત્યુંજય મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. આમ કરવાથી બાળકોને કાર્યક્ષેત્રમાં સફળતા મળે છે. જો તમે ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે ઓછામાં ઓછા એકસો આઠ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આમ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર બની રહેશે અને તમને સૌભાગ્યની પણ કૃપા પ્રાપ્ત થશે. તેથી આ દિવસે તમારે હળદરનું દાન કરવું, જેનાથી તમને સુખ સંપત્તિ મળે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મ.Granth યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં આવા જ ધાર્મિક વાતો સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.